અમૃતસરથી વ્યસન મુક્ત ભારત અને પર્યાવરણ બચાવવાના પ્રયાસ સાથે કન્યાકુમારી પગપાળા યાત્રાએ નીકળેલ એકવીસ વર્ષે યુવાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટના સભ્યોએ તેનું સ્વાગત કર્યું હતું અમૃતસરના એકવીસ વર્ષના યુવાન લવપ્રીતસિંહ વ્યસન મુક્ત ભારત તથા પર્યાવરણ બચાવવાના પ્રયાસ માટે અમૃતસરથી કન્યાકુમારી પગપાળા યાત્રા દરમિયાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી લોકોની વ્યસન મુક્તિ તથા વળતી પર લીમડો નીલગીરી જેવા વાતાવરણમાં ઓક્સિજન આપતા વૃક્ષો વાવી પર્યાવરણને સાચવવાની પ્રેરણા પૂરી પાડવાના પ્રયાસ કરશે આ ઉપરાંત લવપ્રીતસિંહ લેહ લદ્દાખ ખાડ મુગલા અને નુબ્રા વેલી ઉંબલી દલ્લા પાસ જેવા વિસ્તારના સૌથી ઊંચા મોટરેબલ છે જેવા સૌથી કઠિન વિસ્તારમાં પણ પદયાત્રા પૂર્ણ કરી ચૂક્યા છે આજે ભરૂચ જિલ્લામાં પંજાબ અમૃતસરથી આવી ચૂકેલા એક ટ્રાવેલર લવપ્રીત સિંહજી એમનું હું સ્વાગત કરું છું લવપ્રીત સિંહજી પંજાબ અમૃતસરથી નીકળ્યા છે અને કન્યાકુમારી જઈ રહ્યા છે ચાલીને હવે લવપ્રીત સિંહજીનો મેઇન મોટો છે આ પગપાળાનો સી ટુ ડ્રગ્સ અને લોકોને વધારેમાં વધારે વૃક્ષારોપણ કરે એ માટે જાગૃત કરે છે એમની આ પગપાળા યાત્રા છે એ એમને સફળતાપૂર્વક પાર થાય એવી હું અને શ્વેતા મેડમ એમને શુભેચ્છા પાઠવીએ છીએ